રાજ્યભરમાં પોલીસે વ્યાજના વિષચક્રમાં ફસાયેલા લોકો માટે ઝુંબેશ હાથ ધરી છે. એ અંતર્ગત સુરતમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસે વ્યાજખોરો સામે કડક કાર્યવાહી પણ શરૂ કરી છે. લોકોની રજૂઆતોને ધ્યાનમાં લઈને લોક દરબાર બાદ વ્યાજખોરો સામે બાર ગુના નોંધવામાં આવ્યા છે. સુરતમાં પોલીસે ફરી એક વખત વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ શરૂ કરી છે. વ્યાજે નાણાં આપ્યા બાદ ગેરકાયદેસર ઊંચું વ્યાજ વસૂલતા વ્યાજખોરો સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. વ્યાજખોરીની ચુંગાલમાં ફસાયેલાના લોકો આપઘાત કરવા સુધીના પગલાં ભરી લીધા હોવાના બનાવો પણ ભૂતકાળમાં સામે આવ્યા છે. એ દરમિયાન સુરત પોલીસ દ્વારા હવે ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. સુરતની અંદર અલગ અલગ ઝોન વિસ્તારમાં લોક દરબારનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં ઉચ્ચ અધિકારીઓ લોકોને સાંભળી રહ્યા છે અને વ્યાજખોરો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહી છે.
એક વ્યાજખોરોના વિરુદ્ધમાં એક લોક દરબાર યોજીના એના લોકોના વિરુદ્ધમાં એક અભિયાન સુરત શહેર પોલીસ દ્વારા જો ચાલુ કરવામાં આવેલા છે, જેમાં અત્યાર સુધી બે ઝોનોમાં થયા છે, ત્યાં બાર જેટલા ગુના અત્યાર સુધી દાખલ થઈ ગયા છે ઝોન પાંચ અને ઝોન જો બેમાં, અને એના સિવાય જો કરીબ ત્રીસ જેટલા અરજીઓનો તપાસો ચાલુ છે. અને આજે ઝોન ફોર વિસ્તારમાં આવનાર છે પોલીસ સ્ટેશન વિસ્તારના અહીંયા લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે, જેમાં લગભગ જો અત્યાર સુધી ત્રીસ જેટલા ફરિયાદી આપના પરિવાર સાથે અને લઈને આવ્યા છે. એના અત્યારે તાત્કાલિક ઘણા બધા એવા કેસીસ છે કે તુરંત ગુના બી એના એટલા પુરાવા છે કે દાખલ કરવા માટે તો પોલીસ દાખલ કરવાની કાર્યવાહી બી ચાલુ છે. અને સાથે સાથે જો બીજા છે ફરિયાદીઓ, એના અરજીમાં જો બી અમે કોર્ટમાં ખૂબ સારી રીતે અમે બધા જો એ સાચ આના પ્રસ્તુત કરી શકીએ એના હિસાબે જો અમુક અમે માહિતી જોઈએ એના બી કાર્યવાહી ચાલુ છે. ટીમો અલગ અલગ બનાવી લેવામાં આવેલી છે કે જેટલા ત્રીસ જેટલા ફરિયાદી છે તો અમારી પાસે ત્રીસથી વધુ ટીમો છે, પીએસઆઈ પીઆઈઓના અલગ અલગ જો અને સર્વેલન્સ સ્ટાફ વગેરે જે તાત્કાલિક આરોપીઓના શોધમાં બી આ લોકો કાર્યવાહીમાં બી લાગી ગયા છે. તો મારા અત્યારે છ ઝોનના કર્યા પછી ફરી અમે લોકો આ બધા રિપીટ કરવાના છીએ લોક દરબારના આયોજન. તો મારે બધાને રિક્વેસ્ટ છે કે આપના આપ બધાને અહીંયા અમુક લોકો આપના પ્રોત્સાહન આપતા હતા કે પચીસ ત્રીસ હજાર ચાલુ કરીને એના ત્રણ લાખ ચાર લાખ તક વ્યાજ લઈ લીધા છે. તો નાની રકમ હોય કે મોટી રકમ હોય, એકવાર આપ હિંમત બતાવો અને પોલીસ પાસે આવો. લોક દરબારમાં ના હોય તો બી આપ જો અમારા લોકો પાસે આવો, જેથી હું આપના કોઈ કાર્યવાહી, આ તો લોક દરબાર એક એવા માધ્યમ છે કે અવેરનેસ બી થાય અને બધા લોકો આવે. એના સિવાય પણ જો આપ અમે લોકો પાસે આવી શકો અને હંડ્રેડ પર્સન્ટ જેટલા બી આ વ્યાજખોરો છે એના વિરુદ્ધ અમે કાર્યવાહી કરીને એના પછી બેથી એકથી વધુ ગુના રહેશે તેના ઉપર અમે પાસા બી કરવાના છીએ, આપના મુદ્દા માલ બી રિકવર કરવાના છીએ. તો અમે આપ બધા મીડિયાના મિત્રોના માધ્યમથી અમે રિક્વેસ્ટ કરવા માગીએ છીએ અમને સુરત શહેરના પ્રજાજનોના, ખાસ કરી એવા લોકોથી જો લોકો ફસાયેલા હોય, આ પોતપોતાના રિશ્તેદાર હોય, ફ્રેન્ડ્સ હોય, કોઈ આપને લાગતા હોય કે આ પ્રકારના ચંગુલમાં હોય, લારી ગલ્લાવાળા આપના હોય, આ બધા ભાઈઓને રિક્વેસ્ટ છે કે આપ આવો પોલીસ પાસે અને સો ટકા આપને કામ થશે. અગર આપને કંઈ પણ લાગશે તો અમારે સીપી કચેરી પણ આવી શકો છો. આપના કામ ટોપ પ્રિયોરિટી ઉપર અમે લોકો કરીશું.
સર, આ મુહિમ આવનારા દિવસોમાં પણ
આ મુહિમ અમે લોકો બી આવનાર એક મહિના તક રાખવાના છીએ. આ બધા વારા ફરતી વારા ઝોન પતે ફરીથી રિપીટ અમે ઝોનમાં કરવાના છીએ. ફરી ઝોન પછી એવા વિસ્તાર જો અમારે અત્યારે રેકોર્ડમાં આવે છે કે અમુક પોલીસ સ્ટેશન, માન લો પાંડેસરા પોલીસ સ્ટેશન થઈ ગયા જોઈએ, લિંબાયત પોલીસ, ડિંડોલી પોલીસ, આ બધા અમુક પોલીસ સ્ટેશન જો સૌ અઠવા પોલીસ સ્ટેશન થઈ ગયા. જો વધુમાં વધુ જો આ પ્રકારના દૂષણથી જો પ્રભાવિત છે તો પોલીસ સ્ટેશન દીઠ અમે લોકો આ વિસ્તાર દીઠ અમે લોકો પછી જઈશ અને લોકલ લેવલ લોકલ એરિયામાં અમે લોકો કરી, જેથી વધુમાં વધુ લોકો અમે લોકો કોન્ટેક્ટ કરી.